સુરત શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલે કરોડો રૂપિયાના સાયબર ફ્રોડ રેકેટમાં સંડોવાયેલા ચાર ફરાર આરોપીની ધરપકડ કરીને મોટી સફળતા મેળવી છે. આ આખું કૌભાંડ આશરે રૂપિયા 212 કરોડ 87 લાખ જેટલું મોટું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ગત 9 ઓક્ટોબર 2025ના રોજ સાયબર સેલે અમરોલી વિસ્તારમાં દરોડો પાડીને પ્રવીણ ઉર્ફે જીલુભાઈ ધાધલ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી 132 ચેકબુક, 154 બેંક એકાઉન્ટની વિગતો અને અન્ય વાંધાજનક દસ્તાવેજો મળી આવ્યા હતા. આ તપાસના આધારે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી નાસતા ફરતા અન્ય આરોપીઓને શોધવા માટે ખાસ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે ટેકનિકલ વર્કઆઉટના આધારે નીચે મુજબના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. અંકિત પરી ગોરધનપરી ગોસ્વામી, તેણે પોતાના નામના ત્રણ સેવિંગ એકાઉન્ટ કમિશનથી વાપરવામાં આપ્યા હતા, જેમાં રૂપિયા 88.32 લાખના ટ્રાન્ઝેક્શન થયા હતા. ચેતન પ્રફુલ્લ લીંબાણી, તેણે ત્રણ કરંટ એકાઉન્ટ ખોલાવીને પ્રવીણ ધાંધલે આપ્યા. આ ખાતાઓમાં સૌથી વધુ 7.52 કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા. બિપિન અશોક સાવલિયા, તેણે ચાર સેવિંગ એકાઉન્ટ કમિશનથી આપ્યા, જેમાં રૂપિયા 40.34 લાખના ટ્રાન્ઝેક્શન થયા. અજય ગોરધનપરી ગોસ્વામી, તેણે બે કરંટ એકાઉન્ટ વાપરવા આપ્યા, જેમાં રૂપિયા 2.64 કરોડના વ્યવહારો થયા હતા. આરોપીઓ એક સેવિંગ એકાઉન્ટ દીઠ રૂપિયા 30,000 અને કરંટ એકાઉન્ટ દીઠ રૂપિયા 1 લાખ સુધીનું કમિશન મેળવતા હતા. તપાસમાં ખુલાસો થયો છે કે આ કૌભાંડના તાર આખા દેશમાં ફેલાયેલા છે. સુરત સાયબર પોલીસે લોકોને અપીલ કરી છે કે કમિશનની લાલચમાં આવીને પોતાના બેંક એકાઉન્ટ કોઈને વાપરવા ન આપવા. આવા ખાતાઓનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થતો હોય છે અને તેની સંપૂર્ણ જવાબદારી એકાઉન્ટ હોલ્ડરની હોય છે, જે તેમને ગુનેગાર બનાવી શકે છે.
पिछले वर्ष के 10वां महीना में सूरत शहर साइबर सेल द्वारा अमरोली विस्तार में एक रेड करने में आई थी कोसाड़ आवास में, जिसमें मुख्य आरोपी प्रवीण धाधल को अरेस्ट करने में आया था और उसके पास से हमको 154 बैंक अकाउंट के किट वगैरह मिले थे। फिर हमने जब उसमें आगे तपास की तो हमने चार नासता फिरता आरोपियों का नाम खोला था। उन चारों चार आरोपियों को हमने एक ऑपरेशन, संयुक्त ऑपरेशन किया, जिसमें 25 पुलिस की टीम और RR Desai साहब के नेतृत्व में रात में एक साथ चारों आरोपियों को हमने अरेस्ट किया। उनके पास जो जितने भी बैंक अकाउंट्स थे, उनका जब हमने आंकड़ा निकाला है तो हमें पता चला है कि टोटल 212 करोड़ के ट्रांजैक्शन उन अकाउंट्स में हुए हैं और उसके साथ साथ टोटल 410 NCCRP complaints उन अकाउंट्स के सामने दर्ज हुई हुई है। ये जो आरोपी है, ये लोग जो बैंक अकाउंट खुद के नाम पर खुलवाते थे, सेविंग बैंक अकाउंट और करंट अकाउंट दोनों, और इन सभी बैंक अकाउंट्स को ये लोग कमीशन के लिए, मतलब कमीशन लेने के हिसाब से प्रवीण धाधल को देते थे, जो हमारा मुख्य आरोपी था, जिसको हमने रेड के दरमियान पकड़ा था। और जो कमीशन का अमाउंट है वो सेविंग बैंक अकाउंट के लिए 30,000 रुपया फिक्स था और करंट अकाउंट के लिए 1 लाख रुपया ये लोग लेते थे।
इनको कहाँ से पकड़ा गया?
इनको ये सबके अपने अपने घर से पकड़ा गया, रात को जब सो रहे थे तब।
इनकी प्रोफाइल?
ये लोग जो है कम पढ़े लिखे हैं, ज़्यादा पढ़े लिखे नहीं हैं और ये लोग खुद के नाम पे अकाउंट खोल के एक एक्स्ट्रा एडिशनल इनकम के हिसाब से ये लोग ने प्रवीण धाधल को अकाउंट देने का काम किया है।